નમસ્કાર દર્શક મિત્રો, GPK ન્યૂઝમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ અગત્યના સમાચાર.
ઓકે.
ડભોઈ નગરપાલિકા તેમજ અર્બન હેલ્થ સેન્ટર ડભોઈના સંયુક્ત ઉપક્રમે આજ રોજ ઝારોલાવાડી ખાતે સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ અંતર્ગત સફાઈ કામદારોનો મેડિકલ ચેકઅપ કેમ્પ તથા તેઓના પરિવારજનોના મે- મેડિકલ ચેકઅપ કેમ્પ અને તેઓના પીએમજીએવાય કાર્ડ અંતર્ગત આજે એક અ, કેમ્પનું આયોજન ઝારોલાવાડી ખાતે સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ અંતર્ગત યોજવામાં આવી આવેલ છે, જેમાં દોઢસોથી ઉપરાંત ડભોઈ શહેરના સફાઈ કામદારો અને તેમના પરિવારજનોના મેડિકલ ચેકઅપ કરવામાં આવનાર છે અને તેઓના પીએમજીએવાય કાર્ડ પણ અત્રેથી કાઢી આપવામાં આવવા- આવનાર છે. આ જ રીતે સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ અંતર્ગત જે સત્તર સપ્ટેમ્બરથી બીજી ઓક્ટોબર સુધીના કાર્યક્રમોના જે ઇવેન્ટ છે, રોજે રોજની જે કામગીરી છે, એ કાર્યક્રમના ભાગરૂપે આજે અહીંયા મેડિકલ કેમ્પનું આયોજન ડભોઈ નગરપાલિકા અને અર્બન હેલ્થ સેન્ટર દ્વારા કરવામાં આવ્યું છે.